ડેની જીગર એક્શન અને કોમેડીથી ભરપૂર ફિલ્મ છે. આ ફિલ્મ યશ સોની અને તર્જની ભાદલા અભિનીત ફિલ્મ ડેની જીગર પાંચમી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે. ફિલ્મ થકી જોવા મળશે થશ સોનીનો અલગ જ અવતાર. એપિક વન લાઇનર્સના કારણે દર્શકો ફિલ્મ જોવા આતુર. અનંતા બિઝનેસકોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે. ફિલ્મ ડેની જીગર ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે પાંચમી જાન્યુઆરી, બે હજાર ચોવીસના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ડેની જીગર ફિલ્મ છે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો એક સ્ટાઇલિશ સુપરકોપ ડેની જીગર (યશ સોની દ્વારા અભિનીત) ના સાહસોની આસપાસ ફરે છે, જે ચોરાયેલી છસો વર્ષ જૂની પ્રતિમાને પુનઃપ્રાપ્ત કરવાના પડકારજનક મિશન પર આગળ વધે છે. પોતાની અનોખી સ્ટાઇલથી ડેની જીગર કેસને વિશેષ રીતે હલ કરે છે. આ ફિલ્મ પ્રેક્ષકોને એક્શનથી ભરપૂર અને રમૂજથી ભરેલી સિનેમેટિક સફરનું વચન આપે છે. યશ સોનીનો અલગ જ અવતાર આ ફિલ્મ થકી જોવા મળશે. આ ફિલ્મ લાફ્ટર અને રિફ્રેશમેન્ટના ડોઝથી ભરપૂર છે. ડેની જીગરની સ્ટાઇલ, સ્વેગ, ઓરા અને એપિક વનલાઇનર્સ ગુજરાતી ફિલ્મ ઉત્સાહીઓ માટે નવો ટ્રેન્ડ બની રહ્યો છે. આ ફિલ્મ પાંચમી જાન્યુઆરીએ નજીકના સિનેમાઘરોમાં નિહાળવાનું ચૂકશો નહીં. ફિલ્મ ડેની જીગર.
ડેની જીગર એકમાત્ર પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને. તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. પાંચમી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં.
ગુજરાતી ફિલ્મોમાં પોલીસ તરીકે કેરેક્ટર અને પોલીસ તરીકેની આ પહેલી ફિલ્મ છે, તો શું કહેશો?
પોલીસના યુનિફોર્મની મારી પહેલી ફિલ્મ છે આ, પણ પોલીસનો યુનિફોર્મ હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા જ પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જ્યારે આ છસો વર્ષ મૂર્તિ શોધાવાનો, ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે? સોલ્વ ફંબલ મારવા માંડ્યો આટલા બધા કેમેરા જોઈને.
ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે એની અમારી આ ફિલ્મ છે.
કેડી સર જોડેની આપની કેમિસ્ટ્રી બહુ જૂની છે, કારણ કે કેડી સર ક્યાંક ને ક્યાંક દરેક કલાકારની, એક મેકર્સનો એક હુક સ્ટેપ હોય છે. બોલિવૂડમાં જોઈએ રોહિત શેટ્ટી, અજય દેવગન, તો ક્યાંક એમાં આપણે ગાડીઓ ઉછળતી જોઈએ, ગાડીઓ.
બિલકુલ,
એમ કેડી સરને યશ સોનીના મૂવીમાં પણ ક્યાંક રાડો જોયું, અત્યારે આ ડેની જીગર જોયું, એમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક Gujarati audience be ready, be prepare થઈ રહી છે કે યશ સોની, કેડી સર જોડે હશે તો ગાડીઓનું પણ કંઈક આવા સીન જોવા મળશે.
thank you.
ને શું એટલે કયો રીતનો એક્સપિરિયન્સ એમની જોડે હોય છે એ વસ્તુ?
કેડી સર વિશે એક વસ્તુ કહીશ કે દરેક ફિલ્મ મેકરને છે ને આપણે એની કોઈક એક રીતથી ઓળખી જતા હોઈએ છીએ. જેમ કે ભંસાલી સાહેબની ફિલ્મ આવવાની હોય ત્યારે આપણને ખબર પડી જાય જોતાની સાથે જ કે આ ભંસાલી સાહેબની ફિલ્મ છે, કે same goes for Rohit Shetty sir. પણ કેડી સર સાથે કામ કરવાનું સૌથી લકી વસ્તુ એ છે કે હંમેશા એમની કોઈ પણ ફિલ્મ જુઓ, આજે તમે નાડીદોષ જુઓ અને વશ જુઓ કે ડેની જીગરનું ટ્રેલર જુઓ અને રાડોનું ટ્રેલર જુઓ, તમને એવું ફીલ નહીં થાય કે આ એક જ માણસે બનાવેલી આ બધી ફિલ્મો છે. તો એ બહુ જ એમની એક વર્સેટાઇલ ડિરેક્ટર છે. એમ ડિરેક્ટર તરીકે બધા જ સબ્જેક્ટ્સ, બધા જ જોનરા એક્સપ્લોર કરવા માંગે છે અને બહુ જ બહુ જ સારી રીતે એક્સપ્લોર કરી રહ્યા છે, કારણ કે આપણને રિઝલ્ટ ખબર છે. આજે ગુજરાતી ફિલ્મોમાં સૌથી મોટી ફિલ્મો એમના નામે લખાયેલી છે, એમના ભાગે લખાયેલી છે. આજે વશ એવી ફિલ્મનું આટલા મોટા પાયે રીમેક બનવા જઈ રહી છે, જે ફિલ્મ કેડી સરની છે. તો એમની સાથે, એવા ડિરેક્ટર સાથે કામ કરવાની એક અલગ મજા છે. ઘણું ખાસું શીખવા મળે છે દરેક પ્રોજેક્ટ સાથે, અને દરેક પ્રોજેક્ટના એન્ડ વખતે એવું જ ફીલ થતું હોય કે હવે નેક્સ્ટ પ્રોજેક્ટમાં હું જઉં તો વધારે મજા પડશે.
તર્જની, આજની યુવતીઓમાં બોડી શેમિંગનું બહુ મોટું કારણ જોવા મળે છે, પણ તમે આ ફિલ્મમાં તમારી બોડી સાથે જે રીતનું તમારું
ચાર પાંચ ફિલ્મો તમે બનાવી, આગળ બીજું કોઈ એક્સપેરિમેન્ટ બીજા કોઈ ડાયરેક્ટર સાથે કરવાનું ખરું?
હા, અ, એવું અમે એઝ અ ટીમ જ કામ કરીએ છીએ. અમે લોકોએ નેક્સ્ટ મૂવી જે કરી છે, જે એપ્રિલમાં અમારું જે જગત કરીને જે રિલીઝ છે, જેમાં યશ જ મેઇન લીડ એક્ટર તરીકે કામ કરવાનો છે. અને એક એ પણ કેડીએ જ નો કોન્સેપ્ટ હતો, પણ ડિરેક્ટર હર્ષિલ કરીને છે. એટલે કેડી અને હું એઝ અ ટીમ જ કામ કરીએ છીએ અને અમે બીજા ડિરેક્ટર સાથે કામ કરીશું. એટલે કેડી સાથે એક આસિસ્ટન્ટ ડિરેક્ટર ચિન્મય, એનું પણ એક મૂવી હમણાં જે લોકોએ શૂટ કર્યું છે, એ પણ આવી રહ્યું છે. એટલે અમે લોકો બીજા ડિરેક્ટરને બી ચાન્સ આપીશું.
બોડી શેમિંગને ડીલ કરવાના ઘણા બધા રસ્તાઓ હોય છે. બોડી શેમિંગ ને તમે કોઈ એમ નથી કહેતું કે તમે અ, પોતાની બોડી પર વર્ક ના કરો, ફિટનેસ તરફ જાઓ નહીં. પણ હા, બોડી શેમિંગને ડીલ કરતા વખતે આપણે ઘણી બધી સિરિયસ ઘટનાઓમાં જતા રહે- રહેતા હોઈએ છીએ, ત્યારે એક જ વસ્તુ ભૂલી જતા હોઈએ છીએ કે કોન્ફિડન્સ. તમે જે પણ છે, તમારી જે પણ બોડી છે, જ્યાં સુધી તમે કોન્ફિડન્ટ નથી, જ્યાં સુધી તમે પોતાને પ્રેમ નથી કરતા, ત્યાં સુધી એના પર વર્ક કરવું ઘણીવાર બહુ ડિફિકલ્ટ થઈ જશે. તો અ, જે આ કેડી સરનો કન્સેપ્ટ છે, જે આખો આ છોકરી પૂજાનો કોન્સેપ્ટ છે, એ એ રીતના યુનિક છે કે એટલી બધી કોન્ફિડન્ટ છે. એને ખાલી જાડી નથી, એના અ, એને મૂછ છે, એના પગ પર વાળ છે, વેક્સ નથી કરાવતી, એ એટલી બધી જાડી છે.